ધોરીડાને ધોહરીએ રે જુતાડો સુકન જોઈ સાથી રે પુરાવો.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા. આશા કરીશ બધા ઠીક છે. તો બસ આપણે કાલે વાવણી કરવાની હતી, પણ કાલ સેટ ના થઈ. હવે આજે સવારે વહેલી વાવણી કરી નાખો અને પછી હું ઓફિસે દઉં. આરુષી પણ તૈયાર થાય એને પણ આવવાનું છે. ટ્રેક્ટર રેડી છે, તો બસ પહેલાં મુહૂર્ત કરી દઈએ. ગોળ ભેગો ગીત ગાય છે. તો બસ મુહૂર્ત કરી નાખો, બધું રેડી છે કમ્પ્લીટ. હવે ગોળ, બાજરી અને રાખડી અને મેલો અને કંકુ મેલો. પાણી નાખવું પડશે અંદર.
બોલો.
ગોળિયા તૈયાર છે. આમાં મેં કોઈને પછી લીંગા લીધો માં બાર બાર એટલી ઘણી થાય કે લેતી આવશે.
ઘણી કરી નાખી છે.
આમાં દહીં છે.
ધોરીડાને ધોહરીએ રે જુતાડો સુકન જોઈ સાથી રે પુરાવો.
ત્રણ વાગે તો બસ મુહૂર્ત થઈ ગયું છે. હવે ખાલી વાવણી વરહાવી દે ને પછી થોડુંક મુહૂર્ત કરી નાખો આપણે.
હેલો, ઓય ઓય રેડી.
બસ વાવણી પતી ગઈ, નાહી લીધું અને હવે થોડીક વાર ખાવા ખાઈ લઉં, પછી જો હું થોડીક જમવામાં છે કેરી, રોટલી, દાળ, ભાત. બાબુ તે ખાધું કે ચાલુ છે?
ચાલુ.
ચાલુ. બસ સવારે વહેલું ખાવાનું થઈ ગયું હતું, તો બસ ખાવા ખાઈ લા,
કાવો કાલો.
ખાવા ખાઈ લા. બાબુ મારે છે ને લગભગ દસ દિવસમાં એવું બોલતો શીખી ગયો છે ને બધું.
ચા બા કે.
તું માથેથી ન્યાસો ઉતરી ઘરે જતો રહેતા પડીશ આ બાજુ. એક બપોરની વાટ જોતા હતા, ટ્રેક્ટર આવે, મગફળી વાવવા ટ્રેક્ટર આવે, પણ હવે આવ્યું છે. અને.
તો બસ હાલ હમણાં થરાથી ફોન રિપેર કરાવીને આવ્યો છે. કાલે પરમ દિવસનો વાવણી કરી એના પછી મૂકી દીધો હતો એમ. આ બાજુ ભેંસું પાવાનું ચાલુ થઈ. આપણે ટ્રેક્ટર હેડે બાજુના ખેતરમાં, એમને પાણી પાતા હો અને થોડીક વાર ટાઈમ પાસ કરતા હો. તો તે વાવી નાખી. આમાં બાજરી વાવી દીધી, આમાં બાજરી એટલે ભેંસો માટે બાજરી, રચકા બાજરી, આગળ તે મગફળી અને પરલા ખેતરમાં પણ બાજરી, ઉપર પણ બાજરી. હવે જુવાર બાકી રહી અને એરંડા બાકી રહ્યા. એમાંથી આવો કૂદ આઠ. હમણાં તો લગાતાર લગભગ પંદર વીસ દિવસથી બ્લોગમાં તું સેટ જ થતો નથી. આગા પાછું આગા પાછું આગા પાછું આગા પાછું. જોઈએ હવે લગભગ કન્ટિન્યુ થશે. હજી ફોન ઓકે નથી થયો પણ તો એમ એંસી ટકા એટલે વાંધો નહીં આવે.
પપ્પા મને કઈ ખાવા દીધું પપ્પા મને
એ તો આજે કારના વાવરા ને પાણી પાઈ અમે. શું વાવરા છો?
કાલા કાકા બાજરી.
હા,
કાધા બાજરી.
આ તો બધું ભેગું નાખો, મગ ને ગુવાર ને બધું.
બાજરી ઓલી છે રમે વાવી ઈ નહીં.
ધનલક્ષ્મી વાળી
તન લક્ષ્મી.
આમ છે
કાલે
તો ચમ આવ્યો ભેગો તો?
તપલ પલ આજ
પડોશ પડોશમાં બાજરી હોય ને તો પંખીડા ઓછી વિતાડે છે, પાક ઉપર આવે ને એટલે ભૂંડ પણ રાહત રહે.
હાલે ગાલે.
તો અમારા બાજુ બાજરી, આ બાજુ ભાઈની ને આ બાજુ બાજુવાળા ખેતરમાં, એટલે ફરક પડે. તમારે તમારે બ્લોગિંગ ચાલુ કરવું હોય તો કમ્પ્લીટ દેખાય હે, એના માટે સારું.